સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા આજે ફોર્મ ભરતા પહેલા તેઓની માતાને અને બેનને મળ્યા હતા આ સમયે ઋત્વિકભાઈ ભાવુક પણ બન્યા હતા તેઓની આંખમાં આંસુ પણ આવી ગયા હતા આજે સુરેન્દ્રનગર ખાતે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ જે છે મિત્રોએ નામાંકન રજૂ કર્યું છે આ બેઠક ઉપર જેમાં ઋત્વિકભાઈની વાત કરીએ તો બસ સ્ટેશનથી કલેક્ટર કચેરી સુધી ઋત્વિકભાઈ મકવાણાના સમર્થનમાં એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને તેઓની વિશાળ આ તેઓના લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસના ઉમેદવાર તરીકે તેઓએ તેઓનું નામાંકન રજૂ કર્યું છે આ તકે ખાસ સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તેમજ પાટડીના પૂર્વ ધારાસભ્ય નવસાદભાઈ સોલંકી ગીર સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા વિરમ ગામના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ પરવાડ કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી સહિત કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તાઓ જે છે એ મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આભાર